નમસ્કાર મિત્રો, જય માતાજી. અમારા ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જેમ તમે જાણો છો કે દિવાળીની ઉજવણી 5 દિવસ સુધી ચાલે છે, જેની શરૂઆત ધનતેરસથી થાય છે અને અંત ભાઈબીજના દિવસે થાય છે. મિત્રો, ધનતેરસથી દિવાળીના શુભ દિવસોની શરૂઆત થાય છે. આ દિવસ ધર્મ અને ધન બંને માટે ખૂબ જ મહત્વનો ગણાય છે. ધનતેરસના દિવસે ખરીદી કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે અને એવું કરવાથી માતા લક્ષ્મીજીની કૃપા ઘરમાં રહે છે. હિન્દુ પંચાંગ મુજબ કાર્તિક મહિનાની કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિએ ધનતેરસ ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન ધન્વંતરી, માતા લક્ષ્મી અને ધનના દેવતા કુબેરજીની ખાસ પૂજા કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા પ્રમાણે આ દિવસ પર આ ત્રણેય દેવતાઓની આરાધના કરવાથી આયુષ્ય, આરોગ્ય અને ધનસંપત્તિ મળે છે. આ વર્ષે ધનતેરસની ખાસ વાત એ છે કે પૂજા અને ખરીદી માટે અનેક શુભ મુહૂર્તો બની રહ્યા છે. કાર્તિક માસની કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિએ ધનતેરસનું પર્વ ઉજવાશે, જેમાં ભગવાન ધન્વંતરી, માતા લક્ષ્મી અને કુબેરજીની વિધિવત પૂજા થશે. આ તિથિથી 5 દિવસીય દિવાળી તહેવારની શરૂઆત માનવામાં આવે છે. કથાઓ પ્રમાણે આ ત્રયોદશી તિથિએ ભગવાન ધન્વંતરી સમુદ્ર મંથનમાંથી પ્રગટ થયા હતા અને તેમના હાથે અમૃત ભરેલું કલશ હતું. એથી જ ધનતેરસના દિવસે વાસણો ખરીદવાની પરંપરા શરૂ થઈ અને આજે પણ લોકો એ પ્રથા નિભાવે છે. કહેવાય છે કે આ દિવસે ઝાડુ ખરીદવાથી ઘરમાંથી ગરીબી દૂર થાય છે અને માતા લક્ષ્મીનો પ્રવેશ થાય છે. સાથે જ ઘરના બહાર દક્ષિણ દિશામાં તલના તેલનો દીવો પ્રગટાવવાથી અકાળ મૃત્યુ, રોગ અને અકસ્માતથી રક્ષણ મળે છે. હવે વાત કરીએ આ વર્ષની ધનતેરસની. આ વર્ષે ધનતેરસ 18 ઓક્ટોબરના રોજ ઉજવાશે. આ દિવસે ગ્રહગોચરનું શુભ સંયોગ બનવાથી આખો દિવસ ખરીદી માટે શુભ રહેશે. ખાસ વાત એ છે કે આ દિવસે દેવગુરુ બૃહસ્પતિ પોતાની ઉચ્ચ રાશિ કર્કમાં પ્રવેશ કરશે, જેથી હંસ મહાપુરુષ રાજયોગનું નિર્માણ થશે. આ યોગ અત્યંત શુભ અને ફળદાયી ગણાય છે. આ દિવસે ત્રિપુષ્કર યોગ પણ બનશે, જેને dhan yog અથવા અરબપતિ યોગ પણ કહે છે. જ્યોતિષાચાર્યો કહે છે કે આ યોગમાં કરેલું કામ ત્રિગુણ ફળ આપે છે. જો તમે આ દિવસે રોકાણ કરો તો તમને ત્રિગુણ લાભ મળી શકે છે.
આ સમય શેર બજારમાં રોકાણ કરવા અથવા સોનું ચાંદી ખરીદવા માટે પણ ખૂબ શુભ રહેશે. દેવગુરુ બૃહસ્પતિના આ ગોચરથી હંસ મહાપુરુષ રાજયોગ બનશે, જે અનેક રાશિના જાતકો માટે ભાગ્યના દ્વાર ખોલનાર સાબિત થશે. આ યોગને રાજયોગની શ્રેણીમાં રાખવામાં આવ્યો છે અને તે જીવનમાં પ્રગતિ, સફળતા અને સમૃદ્ધિ આપનાર માનવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ વર્ષે ધનતેરસ પૂજનનો શુભ સમય સાંજે 7:15થી રાત્રે 8:19 સુધી રહેશે. કુલ મળીને લગભગ 1 કલાક 4 મિનિટનો આ સમય પૂજા અને દીપદાન માટે અત્યંત શુભ માનવામાં આવે છે. આ સમયે દરેક ઘરમાં દીવા પ્રગટાવવામાં આવશે અને માતા લક્ષ્મીજીનું સ્વાગત શ્રદ્ધાપૂર્વક કરવામાં આવશે. તો મિત્રો, જો તમે વિચારી રહ્યા છો કે ધનતેરસની પૂજા ક્યારે કરવી, તો એ જ સમય સૌથી શુભ છે જ્યારે તમારે પૂજા અને ખરીદી કરવી જોઈએ. ધનતેરસનો આ પવિત્ર તહેવાર માતા લક્ષ્મી અને ભગવાન ધન્વંતરીને સમર્પિત છે. તેથી આ દિવસે બતાવવામાં આવેલી શ્રેષ્ઠ પૂજન વિધિનું પાલન જરૂર કરવું જોઈએ. સાંજના શુભ મુહૂર્તમાં સૌપ્રથમ ઘરની સારી રીતે સફાઈ કરવામાં આવે છે. મુખ્ય દરવાજા અને આંગણમાં રંગોળી બનાવીને દીવા પ્રગટાવવામાં આવે છે. પછી રાત્રે 13 દીવા પ્રગટાવીને તેમને આંગણ અને મુખ્ય દ્વાર પર મૂકવામાં આવે છે. આવી રીતથી માતા લક્ષ્મીજીનો વાસ ઘરમાં થાય છે અને દરેક નકારાત્મક ઉર્જા દૂર થાય છે. પૂજા દરમિયાન ભગવાન ધન્વંતરીની મૂર્તિ અથવા તસવીરને પાણી, ફૂલ, ફળ અને દીવાથી શોભાવવામાં આવે છે. સાથે માતા લક્ષ્મીજીની પ્રતિમા સામે પીળા ધાતુ, પિત્તળ અથવા ચાંદીના વાસણમાં પાણી ભરીને દીવો પ્રગટાવવામાં આવે છે. ધાર્મિક ગ્રંથો મુજબ આ દિવસે શ્રી લક્ષ્મી મંત્ર અને ધન્વંતરી મંત્રનો જાપ કરવો અત્યંત શુભ ગણાય છે. એવું માનવામાં આવે છે કે તેનાથી ધનવૃદ્ધિ થાય છે અને આરોગ્યમાં સુધારો થાય છે. આ ઉપરાંત આ દિવસે સોનું, ચાંદી, નવા વાસણો, ઝાડુ, દીવા અને ધાતુની વસ્તુઓ ખરીદવી ખૂબ શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે ખરીદેલી વસ્તુઓ આખા વર્ષ દરમિયાન ઘરમાં શુભતા અને સમૃદ્ધિ લાવે છે. મિત્રો, આ વર્ષે ધનતેરસના દિવસે બનેલા શુભ ગ્રહ સંયોગો તેને એક મહાસંયોગ બનાવી રહ્યા છે. સાથે અરબપતિ યોગના નિર્માણથી મહાલક્ષ્મીજીની વિશેષ કૃપા કેટલીક રાશિઓ પર વરસી રહી છે. આ ભાગ્યશાળી રાશિઓનું જીવન હવે સંપૂર્ણપણે બદલાવા જઈ રહ્યું છે.
આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે કઈ છે એ 6 ભાગ્યશાળી રાશિઓ જેમને ધનતેરસનો આ દિવ્ય સંયોગ અચાનક લાભ આપશે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જરૂર જુઓ, એક પણ ક્ષણ ચૂકી ન જશો. જો તમને અમારી વાતો ગમી હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટમાં જય માતા લક્ષ્મી લખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હવે આવો જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે. આ ધનતેરસના શુભ સંયોગમાં આ 6 રાશિના લોકોને અચાનક લાભ મળવાના યોગ બની રહ્યા છે. હા મિત્રો, આ સમય તમારા કાર્યક્ષેત્રમાં સફળતા લાવવાનો છે. ઘર પરિવારમાં સુખ અને શાંતિ રહેશે અને કોઈ અટકેલું કામ પણ હવે પૂરું થશે. સાથે સંતાનની સિદ્ધિથી તમારું મન આનંદ અને ગર્વથી ભરાઈ જશે. હા મિત્રો, કોઈ મોટા કાર્યક્રમમાં તમારું સન્માન થઈ શકે છે. શિક્ષણ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં તમને સફળતા મળશે. રાજકારણ સાથે જોડાયેલા લોકો માટે આ સમય અત્યંત શુભ રહેશે. તમે કોઈ મોટા સમારોહમાં પુરસ્કૃત પણ થઈ શકો છો. આ સમયગાળામાં સંતાનની સફળતાથી તમારું મન આનંદિત રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમારી રાશિના જાતકો પર હવે માતા લક્ષ્મીજી ખૂબ પ્રસન્ન રહેવાના છે અને તેમની વિશેષ કૃપા આ 6 રાશિઓ પર ખાસ જોવા મળશે. ધનતેરસ અને દિવાળીના બાદ આ રાશિના લોકોના જીવનમાં દિનદુગણી રાતચોગણી પ્રગતિ થવાની છે અને માતા લક્ષ્મીની કૃપાથી તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. મિત્રો, જણાવી દઈએ કે જે પણ મુશ્કેલીઓ, દુઃખ, કષ્ટ અને સંકટો તમે અત્યાર સુધી સહન કર્યા છે તે બધું હવે માતા રાણીની કૃપાથી દૂર થઈ જશે. હા મિત્રો, જે લોકો તમારા વિરુદ્ધ ખોટું બોલ્યા હતા અથવા તમને ધોખો આપ્યો હતો તેમને હવે માતા રાણી પોતે દંડ આપશે. હા મિત્રો, તમારી રાશિના લોકો માટે હવે ધનની પ્રાપ્તિના શુભ યોગ બની રહ્યા છે. પરિવાર સાથેનો સમય સુખદ રહેશે, દરેક કાર્યમાં સફળતા મળશે, આરોગ્ય સારું રહેશે અને સંતાનની સિદ્ધિથી હર્ષ અનુભવશો. રાજકારણ સાથે જોડાયેલા લોકો માટે લાભના યોગ રહેશે. આ સમયગાળામાં ધનપ્રવાહ તમારા ઘરમાં વધશે. શિક્ષણ અને સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મળશે. તમે કોઈ નવું કામ શરૂ કરી શકો છો જેમાં સફળતા મળશે. મિત્રો, આ દરમિયાન કોઈ અટકેલો કે અટકાવેલો પૈસો પણ તમને પાછો મળી શકે છે. કોઈ સાથે વિવાદ ન કરો, તમારી વાણી પર નિયંત્રણ રાખો અને ગુસ્સાથી દૂર રહો. હવે કેટલીક સાવધાનીઓ રાખવી પણ જરૂરી છે.
ધનતેરસના દિવસે ન તો તમે કોઈને ઉધાર આપો અને ન કોઈ પાસેથી ઉધાર લો. આ દિવસે ઉધાર આપનાર અને લેનાર બંનેને આર્થિક તંગીનો સામનો કરવો પડે છે. ધનતેરસના દિવસે સ્ટીલ, કાચ અથવા પ્લાસ્ટિકની વસ્તુઓ ખરીદવી અશુભ માનવામાં આવે છે, કારણ કે તે રાહુ અને શનિથી સંબંધિત છે. જો તમે સોનું, ચાંદી, તાંબુ કે પિત્તળના વાસણ ખરીદો તો તેમને ઘરમાં લાવતી વખતે તેમાં મીઠાઈ કે ચોખા ભરી લાવો. ખાલી વાસણ ઘરમાં લાવવું અશુભ માનવામાં આવે છે. ધનતેરસના દિવસે ધનની દેવી કુબેર, માતા લક્ષ્મીજી, ભગવાન ધન્વંતરી અને યમરાજની પૂજા કરવામાં આવે છે. પરંતુ કાચ કે પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓની પૂજા ન કરવી જોઈએ. ઘરના મુખ્ય દ્વારની સામે ક્યારે ચપ્પલ જૂતા ન રાખવા. સવારે જ ઘરના દ્વાર અને આગળની જગ્યા ધોઈને સાફ રાખવી. ધનતેરસ અને દિવાળીના દિવસે દિવસ દરમિયાન ઊંઘવું પણ અશુભ છે, કારણ કે તે ઘરમાં નકારાત્મક ઊર્જા લાવે છે. તે ઉપરાંત આ દિવસે છરી કે ધાર જેવી વસ્તુ પણ ખરીદવી નહીં. હવે મિત્રો, તમને જણાવી દઈએ કે આ શુભ સમયગાળામાં કઈ રાશિઓ ભાગ્યશાળી સાબિત થવાની છે. મેષ રાશિ, વૃષભ રાશિ, મિથુન રાશિ, સિંહ રાશિ, કન્યા રાશિ, તુલા રાશિ, કુંભ રાશિ, મકર રાશિ અને ધનુ રાશિ. મિત્રો, વિનંતી છે કે તમે કોમેન્ટમાં જય માતા લક્ષ્મી જરૂર લખો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જય માતા લક્ષ્મી.